જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વીડિયો આપણે ફ્રેશ એક કિલો ટામેટા સોસ બનાવવાનો છે. જેમ કે આપણી જોડે એક કિલો ટામેટા છે, તેનો આપણે એક કિલો ટામેટા સોસ ફ્રેશ બનાવવાનો છે. તો આપણે જેમ જેમ બનાવતા રહીશું એમ એમ તમને બતાવતા રહીશું અને આપણે લાસ્ટમાં આપણી દુકાનનો પેકેટવાળો સોસ આવી જાય એ પણ લાવીને ચેક કરું છું અને આપણો ફ્રેશ સોસ છે એ પણ ચેક કરીશું. ગુજરાતીમાં આપણે કહીએ તો ટામેટીની ચટણી બનાવવાની છે. તો મિત્રો, વિડીયોની તૈયારી કરી લઈએ અને એક પછી એક તમને બતાવીશું કે ટામેટા સોસ કેવી રીતે બને છે. તો મિત્રો, સૌથી પહેલા આપણે પહેલા ટામેટા ધોઈ નાખીએ. ફ્રેશ ફ્રેશ ટામેટા છે મિત્રો, આપણે પહેલા ધોઈ નાખીએ. તો મિત્રો, આ પાંદડાવાળી છાલોતર છે એની, એ પણ આપણે નીકાળી દઈએ અને એકલો ટામેટું રાખીએ. તો મિત્રો, આપણે ટામેટા ધોવાઈ ગયા છે. હવે આપણે ટામેટાને બોઇલ કરવાના છે. બોઇલ કરવા માટે કારણ કે નાના નાના આપણે ચાકુથી કટ મારી દઈએ, જેમ કે આવી રીતે કટ મારી દઈએ ને, આવી રીતે મિત્રો કટ મારી દઈશું ને તો ટામેટા બોઇલ કરશું ને ત્યારે છાલોતર કરવામાં આપણને સરળ પડશે. એટલે બધા ટામેટા ઉપર પહેલાં કટ મારી દઈએ. મનીષભાઈ, તમે કટ મારી દો. તો મિત્રો, આપણે હવે ટામેટાના કટ લાગી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. આવી રીતે નોર્મલ નોર્મલ કટ મારી દીધા છે. તો હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ. જ્યારે પાણી ગરમ થાય છે ત્યારે આપણે ટામેટા અંદર ઉમેરીશું.
તો મિત્રો, હવે આપણે પાણી ગરમ કરી દઈએ. પાણી ગરમ થાય એટલે આપણે ટામેટા અંદર નાખવાના છે અને એને બાફવાના છે. તો પાણી ગરમ કરી લઈએ પહેલાં. તો મિત્રો, પાણી ગરમ થાય છે એટલે આપણે બીજું કામ કરી લઈએ. અને આપણે જોડે લીલા મરચાં આમ કરવાના, એની પણ આપણે અંદર નાખવાના, એડ કરવાની, કારણ કે એનાથી ખટ્ટો મીઠો સોસ બનશે અને તીખાશ રહેશે. બીજું આપણે લસણ સોલવાનું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, મનીષભાઈ કાંદા કાપે છે. મિત્રો, પાણી ગરમ થઈ ચૂક્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ટામેટા એડ કરી નાખીશું. તો મિત્રો, ટામેટા બફાઈ જશે તો આપણે એને છાલ કાઢી નાખીશું. તો મિત્રો, ટામેટા અંદર નાખી દીધા હતા પાણીમાં અને પંદર મિનિટ સુધી એને બાફવા દઈશું અને પંદર મિનિટ પછી જોઈશું. તો મિત્રો, હવે ટામેટા બફાઈ ચૂક્યા છે, તમે જોઈ શકો છો. બધા ટામેટા બફાઈ ગયા છે. આપણે પેલી નીચે ઉતારી દઈએ. બધા ટામેટા આપણે આ ડીશમાં લઈ લઈએ. તો મિત્રો, ટામેટા આપણે બોઇલ ચૂક્યા છે ને આપણે આવી રીતે છાલ કાઢવાની છે. જો, બહુ ગરમ છે. તો મિત્રો, બધા ટામેટાની છાલ કાઢી નાખી છે. હવે આનું આપણે મિક્સિંગ કરીશું મિક્સરમાં, એકદમ ગ્રેવી જેવું બનાવીશું. એટલે વાર ગ્રેવી બને એટલી વાર બીજો આપણે જોડે મસાલો છે એ બાફવા મૂકી દઈએ. મિત્રો, આપણે મીઠું નાખી દઈએ, થોડી વાર પાણી ગરમ કરી દઈએ. તો મિત્રો, આપણી જોડે બીજો મસાલો છે, તમે જોઈ શકો છો, મરચાં છે, ડુંગળી, આખા લસણ અને આદુ. આ પણ આપણે પહેલાં બાફવા મૂકીને મારે પણ બાફી લઈએ. અને મિત્રો, બીજો છે આપણી જોડે મસાલો સૂકો, આને પણ મિત્રો આપણે ઉકાળી નાખીશું. આને પણ દસ મિનિટ સુધી ઉકાળી લઈએ. તો મિત્રો, આપણે ટામેટાની ગ્રેવી બનાવી લીધી, એ ઘઉંની જોડે ચાળી લઈએ અને ટામેટાના બીજ અને એની ટામેટાનો મોટો મોટો ટુકડા છે એ અલગ કરી નાખીશું. અને જે અંદરનો ટામેટાનો પાણી જેવો ભાગ છે એ નીકળી જાય અને એનો પ્યોર રસ નીકળી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ટામેટાનો પ્યોર પ્યોર જ્યુસ કાઢી નાખ્યો છે અને એની છાલ ને એવું તો એ અલગ થઈ ગયું. તો મિત્રો, આપણે જે આપણો મસાલો મૂક્યો હતો એ પણ બોઇલ થઈ ગયો છે. આને પણ મિત્રો, જેમ ટામેટા ગ્રેવી કરી એમ આપણે પણ આને મસાલાને પણ ગ્રેવી કરી નાખીશું અને જે અંદરનું પાણી છે એ પણ આપણે લાસ્ટમાં જરૂર પડશે, એટલે પહેલાં મસાલો બધો ગ્રેવી કરી નાખીએ આપણે. તો મિત્રો, આપણે આદુ, લસણ અને કાંદા જે ગરમ કર્યા હતા એ પણ હવે એની પણ પેસ્ટ બની ગઈ છે, એ પણ આપણે એમાંથી જ્યુસ કાઢી લઈએ. તો મિત્રો, આપણે બધું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ છે ટામેટાનો પ્યોર રસ અને જે આપણે મસાલા બધા બોઇલ કર્યા હતા, ગરમ કર્યા હતા, એ બધા મસાલાનું પાણી છે. અને આ છે વિનેગર, જે પ્યોર દુકાનમાં સોસ મળે છે ટામેટા સોસ, એ એવો સ્વાદ આપવા માટે એક જાતનું કેમિકલ આવે છે પાણી, એ નાખવાથી પ્યોર ટામેટા સોસ જેવો સ્વાદ આવે છે. અને આપણે જોઈએ છે બીજું ખાંડ. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી નાખીએ. મિત્રો, પહેલાં આપણે ટામેટાનો પ્યોર રસ નાખી દઈએ.
હવે આપણે નાખી દઈએ મસાલાનું પાણી. ત્રીજા નંબર આપણે વેનેગર નાખી દઈએ અને લાસ્ટમાં આપણે નાખી દઈએ ખાંડ. તો મિત્રો, હવે પંદરથી વીસ મિનિટ સુધી આને ગરમ કરીશું અને પછી જોઈએ કે આપણો ટામેટા સોસ તૈયાર થાય છે. તો મિત્રો, હવે ટામેટાના સોસ જેવી આપણે સ્મેલ આવે છે, આપણે ટામેટાની ચટણી તૈયાર થાય છે. આપણે હજી દસ મિનિટ સુધી આપણે એને ગરમ કરીશું પછી જોઈએ. મિત્રો, હવે આપણે સોસ બનાવવાની તૈયાર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે ચટણીને આપણે નીચે ઉતારી દઈએ અને થોડી વાર ઠંડી કરી મોકલી. પછી આપણી જોડે છે એક બોટલ. આમાં આપણે એક લીટરની બોટલ છે, એક લીટરથી ઉપર દોઢ લીટરની છે. તો મિત્રો, આમાં આપણે ગરમા ગરમ સોસ ભરી નાખીશું અને પછી ચેક કરીશું. તો મિત્રો, ફાઇનલી આપણે ટામેટા સોસ બની ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે. હવે આપણે આ બોટલમાં ભરી નાખીએ. તો મિત્રો, ફાઇનલી આપણે સોસ તૈયાર થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો, એક કિલો ટામેટાનો આટલો સોસ બન્યો છે. આ દોઢ લીટરની બોટલ છે એટલે અડધા લીટર ઉપર બન્યો છે. તો મિત્રો, આપણે ચેક કરવાનું છે કે આ દુકાનમાં જે મળે છે એ પેકિંગવાળા ટામેટા સોસ છે અને આપણી જોડે છે પ્યોર ટામેટા સોસ. તો આપણે એને પણ ચેક કરી લઈએ અને આપણો જે નેચરલ સોસ બનાવીએ એ પણ ચેક કરી લઈએ. અને આ છે આપણો પ્યોર સોસ. તો મિત્રો, આપણે જોઈ લઈએ કે તો મિત્રો, બે સેમ એક જ જેવા છે. આની થોડી જાડો સોસ છે, કારણ કે એમાં જો અલગ અલગ કેમિકલ નાખેલા હોય, લાંબા સમય સુધી પેકિંગમાં રહે એ માટે નાખેલા હોય છે, એના માટે એમનો સોસ એકદમ ઘાટો હોય છે અને જાડો હોય છે. અને આપણી જોડે છે એકદમ કશું આમાં કલર પણ નાખેલો છે, આપણી જોડે કલર બીજે કંઈ નાખેલો નથી, એકદમ પ્યોર સોસ બનાવ્યો છે. તો સેમ તો સોસ તો બે સેમ જ છે, બસ થોડા ઘણો મસાલાનો ડિફરન્ટ છે. બાકી સોસ આપણો નેચરલ હતો એ એકદમ સારો લાગે છે, ખાટો મીઠો છે. તો મિત્રો, આપણો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો આપણે વન કે એટલે એક હજાર સબસ્ક્રાઈબર થશે તો આપણે આવી રીતે દસ લીટર સોસ બનાવીશું. તો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવા હો તો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી.